નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર મનોવિજ્ઞાનના આ તાસની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે અભ્યાસ કરતા હતા પ્રકરણ છ એ મનોવિકૃતિઓ. એમાં સૌ પ્રથમ એ આપણે જોયું અસાધારણ વર્તન એટલે શું, એની વ્યાખ્યાઓ એ આપણે જોઈ, એના પછી એનું વર્ગીકરણ, એના પછી આપણે એ આખું કોષ્ટક એ તમે જોયું, એનો અભ્યાસ એ આપણે કર્યો. એના પછી અસાધારણ વર્તનની સમજૂતી માટેના પ્રતિમાનો, એમાં પેલું જે છે જૈવીય પ્રતિમાનો, કે જે આ વખતેના કોર્સની અંદર આ નથી, પણ આપણે એનો અભ્યાસ એ કર્યો છે, બરાબર. પણ આ ચેપ્ટર જે નથી પોઈન્ટ અમુક તમને ખ્યાલ છે, કોરોના મહામારીને કારણે આપણો અભ્યાસ એ સ્કૂલે આપણે આવી શકતા નથી અને એના હિસાબે ગુજરાત શૈક્ષણિક બોર્ડે એ અમુક અભ્યાસક્રમ ત્રીસ ટકા અભ્યાસક્રમ એ ઘટાડ્યો છે, બરાબર. ત્રીસ ટકા અભ્યાસક્રમ એ ઘટાડ્યો છે અત્યાર સુધી. એમાં કયો કયો એ ઘટાડ્યો છે પછી આપણે પણ આ જે છે આ ચેપ્ટરની અંદર જૈવીય પ્રતિમાનો એનો અભ્યાસ આપણે કરી ચૂક્યા છે, પણ આ ચેપ્ટરમાં આ વખતે આ પોઈન્ટ નથી. એના પછી જે છે બીજો પોઈન્ટ એ મનોવૈજ્ઞાનિક પ્રતિમાનો, તો એ છે એ કોર્સની અંદર. તો આપણે જોઈએ કે અસાધારણ વર્તન માટે જવાબદાર વ્યક્તિના પાસા, આઘાતજન્ય અનુભવો, જીવનના પ્રારંભિક વર્ષોના અનુભવો વગેરેનો અભ્યાસ મનોવૈજ્ઞાનિક પ્રતિમાનોમાં કરવામાં આવે છે. તો મનોવૈજ્ઞાનિક પ્રતિમાનો, સાયકોલોજીકલ મોડેલ્સ, એની અંદર અનુભવો થયા હોય આઘાતજન્ય, જીવનના શરૂઆતના એ વર્ષોના એ અનુભવો એ વગેરેનો અભ્યાસ એ મનોવૈજ્ઞાનિક પ્રતિમાનોમાં કરવામાં આવે છે. અસાધારણ વર્તનને સમજવાના પ્રયત્ન સ્વરૂપે જુદી જુદી વિચારધારાઓ મનોવિજ્ઞાનમાં અસ્તિત્વમાં આવી. તેમાંના મુખ્ય પ્રતિમાનો નીચે મુજબ છે. હા, તો અસાધારણ વર્તન શું કામ એ વ્યક્તિ કરે છે એને સમજવાના પ્રયત્ન સ્વરૂપે એ જુદી જુદી વિચારધારાઓ એ મનોવિજ્ઞાનમાં એ અસ્તિત્વમાં આવી. તેમાંની મુખ્ય એ જે છે એ પ્રતિમાનો એ નીચે મુજબ છે. અહીંયા જોવું તમે, પહેલું છે મનોવિશ્લેષણાત્મક પ્રતિમાન, બીજું છે વાર્તનિક પ્રતિમાન, ત્રીજું છે બોધાત્મક પ્રતિમાન, ચોથું છે માનવતાવાદી પ્રતિમાન અને પાંચમું છે આંતરવૈયક્તિક પ્રતિમાન. અહીં આપણે મનોવિશ્લેષણાત્મક, વાર્તનિક અને બોધાત્મક પ્રતિમાન વિશે માહિતી મેળવીશું ત્રણની.
એ છે તો મનોવિશ્લેષણાત્મક પ્રતિમાન, વાર્તનિક પ્રતિમાન અને બોધાત્મક પ્રતિમાન, એ ત્રણની માહિતી આપણે મેળવવાની છે. એમાં પેલું છે મનોવિશ્લેષણાત્મક પ્રતિમાન એટલે કે સાયકોલોજીકલ મોડેલ. તો મનોવિશ્લેષણાત્મક પ્રતિમાન એ ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડની વિચારધારા પર આધારિત પ્રતિમાન છે. મોટા એ મનોવૈજ્ઞાનિક, નામ છે ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડ, તો એની વિચારધારા ઉપર એ આધારિત આ પ્રતિમાન છે, મનોવિશ્લેષણાત્મક પ્રતિમાન. તેઓએ પોતાના ચિકિત્સાત્મક અનુભવોને આધારે આ વિચારધારા દર્શાવી છે. તેઓએ આ પ્રતિમાનમાં દર્શાવેલ મુખ્ય ખ્યાલની સમજૂતી હવે મેળવીએ. એમાં પેલું છે ચેતન અચેતન મન. ફ્રોઈડના મતે અસરદાર છે. તો ફ્રોઈડે એ કીધું કે અસાધારણ એ વ્યક્તિ જ્યારે વર્તન કરતું હોય તો એના માટે આપણું જે અચેતન મન છે એ અચેતન મનમાં રહેલી દમિત, દમિત એટલે કે આપણે જેને જબરદસ્તી દબાવી દઈએ છીએ, દમિત લાગણીઓ જેનું આપણે દમન કરીએ, એ દમિત લાગણીઓ, આવેગો અને દુઃખદ આપણા જે અનુભવો છે એ જવાબદાર છે. તેઓએ દર્શાવ્યું કે ચેતન મન, અર્ધચેતન મન અને અચેતન મનના સંઘર્ષો વ્યક્તિને અસાધારણ તરફ દોરી જાય છે. એણે કીધું કે આપણું ચેતન મન, અર્ધચેતન મન અને અચેતન મન એના જે સંઘર્ષો છે, એ સંઘર્ષો, એની લડાઈ, બરાબર, એને લીધે એ વ્યક્તિ અસાધારણ વર્તન તરફ એ દોરાય છે. ચેતન મનમાં એવી ઘટનાઓ કે અનુભવોનું અંકન થયેલ હોય છે જેનાથી વ્યક્તિ સંપૂર્ણપણે સજાગ કે જાગૃત હોય છે. હા, ચેતન મનમાં એવી ઘટનાઓ કે અનુભવો એ હોય છે જેનાથી વ્યક્તિ સંપૂર્ણપણે સજાગ કે જાગૃત હોય છે. અચેતન મનમાં એવી દમિત લાગણીઓ કે અનુભવો રહેલા હોય છે જે વ્યક્તિ માટે પડકારરૂપ, દુઃખદ કે અપમાનજનક હોય છે. હા, ચેતન મનની અંદર જે હોય, આપણા ચેતન મનની અંદર જે પડેલું હોય એનાથી વ્યક્તિ જાગૃત હોય, સજાગ હોય, પણ અચેતન મનની અંદર એ આવી દમિત લાગણીઓ, જેને આપણે દમન કરી દઈએ એવી દમિત લાગણીઓ કે અનુભવો એ રહેલા હોય છે જે વ્યક્તિ માટે પડકારરૂપ, દુઃખદ કે અપમાનજનક હોય છે. સામાજિક અને નૈતિક રીતે ન સ્વીકારી શકાય તેવી તમામ લાગણી.
સામાજિક અને નૈતિક રીતે ન સ્વીકારી શકાય, સમાજ જેનો સ્વીકાર ન કરે, નૈતિક રીતે જે સ્વીકાર્ય ન હોય એવી તમામ લાગણીઓ, એવા આવેગો એ આપણા ક્યાં રહેલા હોય છે? એ અચેતન મનની અંદર એ રહેલા હોય છે. અચેતન મનની વિગતોથી વ્યક્તિ સજાગ કે જાગૃત હોતી નથી. અચેતન મનની અંદર આવી જે એ દમિત લાગણીઓ, એ આવેગો, એ દુઃખદ ઘટનાઓ, અનુભવો એ આની અંદર દબાયેલ હોય છે આપણા અચેતન મનની અંદર. એનાથી એ વ્યક્તિ એ જાગૃત નથી, એને એને ખ્યાલ નથી હોતો. ફ્રોઈડે ચેતન અને અચેતન મનની સરળ સમજૂતી હિમશિલાના ઉદાહરણથી આપી છે. જેમ સમુદ્રમાં તરતી હિમશિલાનો બહુ થોડોક ભાગ પાણીની સપાટીની બહાર દેખાય છે, જ્યારે મોટો ભાગ પાણીની સપાટીની અંદર રહેલો હોય છે. પાણીની અંદર રહેલા હિમશિલાના ભાગને અચેતન મન અને ઉપર તરતા થોડાક ભાગને ચેતન મન તરીકે દર્શાવ્યું છે. અહીંયા જો તમે જોયું, બરાબર, કે ચેતન મન અને અચેતન મન. આ પાણી છે, તમે જો, બરાબર, છ પોઈન્ટ એક નામની આકૃતિ છે એક, બરાબર, ચેતન મન, અચેતન મન. તો હિમશિલા જે છે, બરાબર, એમાં તરતી હિમશિલા એનો ઉપરનો જો જે ભાગ જેને આપણે જોઈ શકીએ છીએ એ ચેતન મન, અને જે અંદર છે ઘણો બધો મોટો ભાગ જે અંદર છે એ અચેતન મન તરીકે એને કીધું છે. અચેતન મનમાં રહેલી વિગતો કોઈને કોઈ સ્વરૂપે બહાર આવવાનો પ્રયાસ કરતી બોલવાની ભૂલના સ્વરૂપમાં, તો ક્યારેક સ્વપ્ન તરીકે, તો ક્યારેક અસાધારણ વર્તન, નખ કરડવા, પગ સતત હલાવવા, એકની એક ક્રિયા વારંવાર કરવી, તો ક્યારેક મનોવિકૃતિના સ્વરૂપમાં બહાર આવતી હોય છે. હા, તો અચેતન મનની અંદર આવી જે લાગણીઓ, દમિત લાગણીઓ, જે દુઃખદ અનુભવો જે પડેલા હોય એ કોઈને કોઈ સ્વરૂપમાં બહાર નીકળવાનો પ્રયત્ન કરે, બરાબર. ક્યારેક લખવા કે બોલવાની આપણે ભૂલ કરી દઈએ, ક્યારેક સ્વપ્નમાં, ક્યારેક અસાધારણ વર્તન દ્વારા નખ કરડીએ, સતત કોઈ સતત પગ હલાવતો, એકની એક ક્રિયા વારંવાર કરે, તો ક્યારેક મનોવિકૃતિના સ્વરૂપમાં એ બહાર આવતી હોય છે. એના પછી જે છે નિમ્ન અહમ, અહમ અને ઉપરી અહમ. હા, નિમ્ન અહમ આઈડી, અહમ એટલે કે ઈગો અને ઉપરી અહમ એટલે કે સુપર ઈગો. ફ્રોઈડે વ્યક્તિત્વના મુખ્ય ત્રણ ઉપતંત્રો દર્શાવ્યા છે: નિમ્ન અહમ, અહમ અને ઉપરી અહમ. વ્યક્તિના વર્તનનો આધાર આ ત્રણ ઉપતંત્રો પર રહેલો છે. વ્યક્તિ જે વર્તન કરે એનો આધાર આ ત્રણેય ઉપર: નિમ્ન અહમ, અહમ અને ઉપરી અહમ. નિમ્ન અહમ એ મૂળ વૃત્તિ પર આધારિત છે. તે સુખના સિદ્ધાંતને અનુસરે છે. એમાં મુખ્ય બે પરસ્પર વિરોધી મૂળ વૃત્તિઓ રહેલી છે. એક તો જીવનની મૂળ વૃત્તિ અને મૃત્યુની મૂળ વૃત્તિ. નિમ્ન અહમ જે છે એ મૂળ વૃત્તિ ઉપર આધારિત છે. સામાન્ય રીતે સુખના સિદ્ધાંતને અનુસરે અને મુખ્ય બે પરસ્પર, એક તો જીવનની મૂળ વૃત્તિ અને મૃત્યુની મૂળ વૃત્તિ. જીવનની મૂળ વૃત્તિ એ જીવન જીવવાની સંરચનાત્મક મૂળ વૃત્તિ છે, જે મોટા ભાગે જાતીયતા સાથે સંકળાયેલી હોય છે, જેને લિબિડો કે ઇરોસ તરીકે પણ ઓળખ વૃત્તિ કેન્દ્ર સ્થાને રહેલી હોય છે. આક્રમકતાની બે દિશા છે, બાહ્ય દિશા અને આંતરિક દિશા. બાહ્ય દિશાની આક્રમકતાની વૃત્તિમાં વ્યક્તિ અન્ય વ્યક્તિને ઈજા પહોંચાડવી, મારઝૂડ કરવી, ઝઘડા કરવા, ખૂન કરવા જેવા વર્તનો કરતો જોવા મળે છે. જ્યારે આક્રમકતાની આંતરિક દિશામાં વ્યક્તિ પોતાની જાતને નુકસાન કરે છે, જેમ કે નખ કરડવા, આંગળીઓની ચામડીને કોતરી કાઢવી વગેરે. આત્મહત્યા તેની આત્યંતિક સ્વરૂપ છે. તો મૃત્યુની મૂળ વૃત્તિ એ ખંડનાત્મક વૃત્તિ છે. તેમાં આક્રમકતાની મૂળ વૃત્તિ જે છે કેન્દ્ર સ્થાને રહેલી હોય છે. હવે આક્રમકતાની દિશા બે પ્રકારની, બાહ્ય દિશા અને આંતરિક દિશા. બાહ્ય દિશા એટલે પરપીડન, બીજાને દુઃખ આપવું. આંતરિક પીડા એટલે પોતાને દુઃખ આપવું. તો બાહ્ય દિશાની આંતરિક વૃત્તિમાં વ્યક્તિ અન્ય વ્યક્તિને વ્યક્તિને ઈજા પહોંચાડે, મારઝૂડ કરે, ઝઘડા કરે, ખૂન કરે, આવા વર્તનો. અને જ્યારે આંતરિક જે છે એમાં એ વ્યક્તિ પોતાની જાતને નુકસાન પહોંચાડે, ક્યારેક નખ કરડે, આંગળીઓની ચામડીને કોતરે અને આત્મહત્યા વ્યક્તિ કરી લે, એનું છેલ્લું સ્વરૂપ છે. અહમ એ વાસ્તવિકતા સાથે સંકળાયેલ ઉપતંત્ર છે. બીજું જે તંત્ર છે અહમ, એ વાસ્તવિકતા સાથે સંકળાયેલ ઉપતંત્ર છે. સામાન્ય રીતે ઉંમરની સાથે બાળકમાં નિમ્ન અહમ બાદ અહમનો વિકાસ થાય છે. શરૂઆતમાં નિમ્ન અહમ, જેમ ઉંમર વધે એમાં નિમ્ન અહમ બાદ એમાં અહમનો વિકાસ થાય. અહમ એક નિયંત્રકની ભૂમિકા ભજવે છે અને તે ચેતન મન સાથે સંકળાયેલ છે. અહમ કોની સાથે સંકળાયેલ? ચેતન મન સાથે. જીવન અને પરિસ્થિતિની વાસ્તવિકતાને ધ્યાનમાં રાખીને નિમ્ન અહમની માંગણીઓને પહોંચી વળવાનો કે તેને નિયંત્રણ રાખવાનો પ્રયાસ કરે છે. ઉપરી અહમ એ આદર્શવાદ અને નૈતિકતા સાથે સંકળાયેલ છે. ઉપરી અહમ સમાજ તે સારા, ખરાબ, યોગ્ય, અયોગ્ય વચ્ચેની ભેદરેખા નૈતિકતાના આધારે કરે છે. જે વ્યક્તિમાં ઉપરી અહમનો વિકાસ થાય છે તેઓમાં આંતરિક નિયંત્રણની ક્ષમતા વધે છે અને નૈતિક ગુણો દ્રઢ બને છે. તો ઉપરી અહમ એ આદર્શવાદ અને નૈતિકતા સાથે સંકળાયેલ છે. તો ઉપરી અહમ સમાજ અને સંસ્કૃતિના નિયમો, આદર્શો, રીત રિવાજો, માન્યતાઓ સાથે સંબંધિત છે. તે સારા, ખરાબ, યોગ્ય, અયોગ્ય વચ્ચેની ભેદરેખા એ નૈતિકતાના આધારે કરે છે અને વ્યક્તિમાં ઉપરી અહમનો જ્યારે વિકાસ થાય ત્યારે આંતરિક નિયંત્રણની ક્ષમતા વધે અને એની અંદર નૈતિક ગુણો એ દ્રઢ બને છે. ફ્રોઈડના મતે નિમ્ન અહમ, અહમ અને ઉપરી અહમ વચ્ચે વારંવાર સંઘર્ષ થાય અને વ્યક્તિ તેનું સમાધાન ન મેળવી શકે તો મનોવિકૃતિઓની શરૂઆત થાય છે. હા, તો ફ્રોઈડે કીધું કે નિમ્ન અહમ, અહમ અને ઉપરી અહમ આ ત્રણેયની વચ્ચે વારંવાર સંઘર્ષ થાય, હા, સંઘર્ષ થતો હોય અને વ્યક્તિ જ્યારે તેનું સમાધાન ન મેળવી શકે તો મનોવિકૃતિની શરૂઆત થાય છે. ત્રીજું જે છે એ પોઈન્ટ, બરાબર, એમાં તમે જુઓ કે મનોજાતીય વિકાસની એ અવસ્થાઓ, બરાબર, મનોજાતીય વિકાસની એ અવસ્થાઓ. એમાં ફ્રોઈડે વ્યક્તિના વિકાસ માટે મનોજાતીય વિકાસની પાંચ અવસ્થાઓ દર્શાવી. એમાં મુખાવસ્થા, તો એ ક્યારે? જન્મથી લઈને બે વર્ષ સુધી આ અવસ્થા હોય છે. એમાં બાળકની કામુકતાનું મુખ્ય કેન્દ્ર મુખ એટલે કે મોં હોય છે. મુખાવસ્થા એ જન્મથી લઈને બે વર્ષ સુધી, અને આ અવસ્થામાં કામુકતાનું એનું જે મુખ્ય કેન્દ્ર એ મોં હોય. બાળક સ્તનપાન દ્વારા ખોરાક મેળવી સંતોષનો અનુભવ કરે છે. આ તબક્કામાં બાળક સૂચવા બરાબર, માતાનું, બરાબર, એ સ્તનપાન બાળક કરતું હોય અને એના દ્વારા એ ખોરાક મેળવી સંતોષ અનુભવે. પછી એને કોઈ પેલું હોય ને બૂટડી આપણે નથી ઘણીવાર આપી દેતા રડતું હોય તો, તો એ આપો તો એના દ્વારા, બરાબર, એ આનંદ મેળવતું હોય. બીજું છે ગુદાવસ્થા, તો બેથી ત્રણ વર્ષ સુધીની આ અવસ્થા હોય છે. એમાં બાળકની કામુકતાનું કેન્દ્ર ગુદા હોય છે. બાળક મળમૂત્ર વિસર્જનની ક્રિયા દ્વારા આનંદ મેળવે છે. બેથી ત્રણ વર્ષ સુધીની આ અવસ્થા હોય એમાં બાળકની કામુકતાનું કેન્દ્ર એ ગુદા હોય. બાળક મળમૂત્ર એ વિસર્જિત કરે એના દ્વારા આનંદ મેળવે. આ અવસ્થામાં બાળકને ટોયલેટ ટ્રેનિંગ આપવાની શરૂઆત થાય છે અને સ્વચ્છતાના નિયમો શીખવવાની આવે છે, જેથી બાળકને નિયંત્રણનો અનુભવ સૌ પ્રથમ આ અવસ્થાથી થાય છે. હા, ટોયલેટ કઈ રીતના જવું એની ટ્રેનિંગ આ તબક્કામાં આપવામાં આવે છે. સ્વચ્છતાના નિયમો એને શીખવવામાં આવે છે.
બરાબર. ત્રીજી છે લિંગ અવસ્થા. ત્રણથી છ વર્ષની ઉંમરમાં ઉંમરમાં આ અવસ્થા જોવા મળે છે, જેમાં બાળકની કામુકતાનું કેન્દ્ર તેની પોતાની જનેન્દ્રિયો હોય છે. એની જનેન્દ્રિયો છે એનું કામુકતાનું. આ અવસ્થામાં પુરુષ બાળકમાં ઓડિપસ ગ્રંથિ, જેમાં પુરુષ બાળક માતા પ્રત્યે આસક્તિ ધરાવે છે, અને સ્ત્રી બાળકમાં ઇલેક્ટ્રા ગ્રંથિ, જેમાં સ્ત્રી પોતાના બાળક સ્ત્રી બાળક પોતાના પિતા પ્રત્યે આસક્તિ ધરાવે છે, એ જોવા મળે. ત્રણથી છ વર્ષનો એ જે ગાળો છે. પછી છે સુસુપ્તા અવસ્થા. છ થી બાર વર્ષની ઉંમર સુધી આ અવસ્થા જોવા મળે. અહીં કામુકતાનું ક્ષેત્ર વિકસિત થયેલું હોતું નથી. આ તબક્કામાં બાળક પોતાના નવા કૌશલ્યો અને આવડતોના વિકાસમાં વધુ રસ દાખવતું હોય છે. અને એના પછી છે જનેન્દ્રિય અવસ્થા. આ અવસ્થા તેર વર્ષથી લઈને આજીવન રહે છે. વિજાતીય વ્યક્તિ સાથેના સંબંધની મહત્તમ સંતોષ અને આનંદ મેળવે છે. તો આપણે અહીંયા સુધી રાખીએ. આવતા તાસની આગળથી. ધન્યવાદ.